પાંચ જ મિનિટમાં જમીનનો રિપોર્ટ એને મળી જાય છે, પરંતુ એની જમીનમાં કેટલા પોષક તત્વો છે એને ખબર નથી, કયું ખાતર ક્યારે વાપરવાનું છે એ બધી જ જાણકારી. મેન કારણ છે કે જમીનની ચકાસણી કરાવવા માટે વીસ થી પચીસ દિવસનો સમય લાગે છે.
હા,
ભારતની પહેલી કંપની છે જે પાર્ટિસિપેટ કરેલી છે. ખેડૂત મિત્રોને ખાલી પાંચ મિનિટમાં એની જમીનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ.
તો આપણે આજે આવી ગયા છે એગ્રી એશિયામાં, અને એગ્રી એશિયામાં આજે હું તમને એક એવા સ્ટોલની મુલાકાત કરાવવાનો છું કે અત્યારે ઇન્ડિયાની નંબર વન એમ કહેવાય ને કે મલ્ચિંગની અંદર કામ કરતી ઇન્ડસ્ટ્રી છે અને તેનું નામ છે ગ્રોઇટ ઇન્ડિયા. હવે આજે આપણે જે મળવા આવ્યા છીએ એના ખાસ પ્રતિનિધિ છે મુકેશભાઈ.
ધન્યવાદ નયનભાઈ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત મુકેશ જિંજાલા. આપણે અહીંયા જે સ્ટોલ ઉપર છે ગ્રોઇટ ઇન્ડિયા કંપની, બે હજાર ઓગણીસમાં કંપનીની સ્થાપના થઈ. બે હજાર બાવીસમાં શાર્ક ટેન્ક ઇન્ડિયાનો જે શો છે એ શોમાં ભારતની પહેલી કંપની છે જે પાર્ટિસિપેટ કરેલી છે. આજે કંપની જે અલગ અલગ વસ્તુ બનાવે છે, જેમાં મલ્ચ ફિલ્મ છે, ક્રોપ કવર છે, વીડ મેટ છે, પરંતુ આજે હું તમને જમીન ચકાસણી માટેનું એક યંત્ર દેખાડવાનો છું, જે મશીન દ્વારા ખેડૂત મિત્રોને ખાલી પાંચ મિનિટમાં એની જમીનમાં nitrogen, phosphorus, potash, E C, P H કેટલું છે એ બધું જ બતાવે છે. કારણ કે આજે ખેડૂત કોઈ પણ જમીનની ચકાસણી કરાવતા નથી. એનું મેન કારણ છે કે જમીનની ચકાસણી કરાવવા માટે વીસ થી પચીસ દિવસનો સમય લાગે છે, પરંતુ આ જે ડિવાઇસ છે એ તમને પાંચ જ મિનિટમાં તમારી જમીનમાં નાઇટ્રોજન કેટલો છે, ફોસ્ફરસ કેટલો છે, પોટાશ કેટલો છે એ દેખાડશે.
હા,
મોબાઈલ સાથે કનેક્ટેડ હોય છે. આ જે ડિવાઇસ નો જે પ્રોબ છે એ તમારી જમીનના પાંચ જગ્યાએ, એટલે કે એક ટેસ્ટની એક મિનિટ, પાંચ ટેસ્ટ કરવાના એટલે પાંચ મિનિટ, પાંચ મિનિટ તમે કરો એટલે સાહેબ આવો રિપોર્ટ તમારો આવી જાય છે. એ રિપોર્ટમાં નાઇટ્રોજન કેટલો છે, ફોસ્ફરસ કેટલો છે, પોટાશ કેટલો છે, એની સાથે સાથે કયું ખાતર ક્યારે વાપરવાનું છે એ બધી જ જાણકારી તમે જોઈ શકો છો, આમાં આવી જાય છે. જો તમે જમીનનું ટેસ્ટિંગ કરાવશો તો તમારો ખર્ચો ઘટશે, કારણ કે આજે ખેડૂત ડીએપી, યુરિયા, એમઓપી અઢળક નાખે છે, પરંતુ એની જમીનમાં કેટલા પોષક તત્વો છે એને ખબર નથી.
હક નાખે છે આપણને. એટલે ખેડૂત મિત્રો, મુકેશભાઈ જે છે કે શું છે કે જો ત્યારે તમે તમારો દવાનો રિપોર્ટ થાય પછી તમને ખબર પડે ટાઇફોઇડ છે, મેલેરિયા છે, કયો તાવ છે. તો તમારી જમીનની શું તકલીફ છે એ તમે નાના એવા ડિવાઇસથી તમે જાણશો, પરખશો તો તમને ખબર પડશે. અને ખબર પડશે પછી તમે એ પ્રમાણે તમે ખાતર કે દવા એને આપશો તો તમારો ક્રોપનો સારો એવો ગ્રોથ થશે.
ખૂબ સરસ. તો આ રીતના ડિવાઇસ આપણે અત્યારે માર્કેટમાં ફરે છે. ડિવાઇસની કિંમત છે પાંત્રીસ હજાર રૂપિયા. ખેડૂત મિત્રો કે સાહેબ આ તો બહુ વધારે પૈસા છે, પરંતુ પંદર થી વીસ ખેડૂતનું ગ્રુપ હોય ત્યાં ડિવાઇસ લઈ અને તમે અલગ અલગ ટેસ્ટ કરી શકો છો.
હા
ખેડૂત મિત્રોના એક ટેસ્ટના ચારસો નવ્વાણું છે, બે ટેસ્ટના ત્રણસો નવ્વાણું રૂપિયા છે.
હા
પાંચ જ મિનિટમાં જમીનનો રિપોર્ટ એને મળી જાય છે. આનાથી વિશેષ ખરેખર ટેકનોલોજી આવતી જાય છે. તો ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે આવી રીતની ટેકનોલોજી જુઓ, આવા નવા સ્ટોલની મુલાકાત કરો, નવી નવી માહિતી મેળવીને તમારી ખેતીમાં ખર્ચો ઓછો કરી અને ઉત્પાદનમાં વધારો કરો.
અને હું એક ખાસ કહેવા માંગુ કે જે મિત્રો એગ્રીકલ્ચર લાઈનમાં નથી પણ એગ્રીકલ્ચર લાઈનમાં આવવા માંગે છે, એ મિત્રો આ ડિવાઇસ ખરીદી કરી ખાલી પાંત્રીસ હજારનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને એ એમ છે ને કે જેમ અત્યારે આપણે રેપિડો તમે રેપિડોમાં તમે બુક કરો એવી રીતે ખેડૂતો છો તમારો સોઇલ ટેસ્ટિંગ માટે તમે બુક કરે અને તમે એ એપ્લિકેશન ભરી નાખો અને તમે એને નોર્મલ ચાર્જમાં માનો કે દોઢસો રૂપિયાની અંદર તમે કરો. અને આ કેવું હોય છે, આપણે અનલિમિટેડ હોય છે, અનલિમિટેડ ટેસ્ટ છે.
અનલિમિટેડ ટેસ્ટ હોય છે.
માનો કે એક જગ્યાએ તમે સો રૂપિયામાં ટેસ્ટ કરી આપો ખેડૂતને અને ગામડાની અંદર તમે આ રીતના ટેસ્ટ કરાવી આપો સિઝન પ્રમાણે, માનો કે જેવી વાવેતરની ત્રણ સિઝન હોય, શિયાળો, ઉનાળો અને ચોમાસું, એટલે ત્રણ સિઝનની જયારે શરૂઆત થાય ત્યારે તમે માનો કે આ પાંત્રીસ હજારનું એક વાર ડિવાઇસ લઈ લીધું એટલે આ એક પ્રકારનો તમારો પોતાનો ઓન બિઝનેસ થઈ શકે. એટલે તમે એવું નથી કે જે ખેડૂત હોય તે ખેડૂત નથી તે વ્યક્તિ પણ આ વસ્તુનો ઉપયોગ કરી અને પૈસા કમાઈ શકે.
જી જી કરી શકે. જી જી જી
એટલે ટૂંકમાં એક નાનો એવો તમારો બિઝનેસ સ્ટાર્ટ કરીને
બિઝનેસ શરૂ કરી શકો છો. જે લોકો કન્સલ્ટન્ટ છે, જે લોકો કંપનીમાં જોબ કરે છે, જે પોતાના એરિયામાં લીડર બનવા માંગે છે, એ મિત્ર પણ આ ડિવાઇસ લઈને પોતાનો પોતાનો ધંધો શરૂ કરી શકે છે અને સારી રીતે કાર્ય કરી શકે છે.
હા કરી શકે.
આ સ્ટોલની મુલાકાત કરો એગ્રી એશિયામાં. નયનભાઈ, એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. નવી માહિતી મેળવ્યા કરો અને ખેતીમાં કંઈક નવું કરો.
અને આપણે જે ઓકે, અને હવે ખેડૂત મિત્રોને આપણો સંપર્ક કરવો હોય તો હવે કોન્ટેક્ટ નંબર જણાવી દો.
જી ખેડૂત મિત્રો, જો ખેડૂત મિત્રો તમારા ડિવાઇસ કે કોઈ પણ પ્રોડક્ટ તમારે લેવી હોય તો અહીંયા આપણો ટોલ ફ્રી નંબર છે one eight double zero double eight nine six nine seven eight. આ ટોલ ફ્રી નંબર પર કોલ કરીને તમને આ બધી જ પ્રોડક્ટ મળી જશે. એટલે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે હોય, ઇન્ડિયાના કોઈ પણ ખૂણે હોય, આ કંપની ઓલ ઓવર ઇન્ડિયામાં ફેલાયેલી છે.
ખૂબ ખૂબ આભાર મિત્રો. આ તમને એગ્રી એશિયાનો આ સ્ટોલની માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો. તમને કઈ એવું લાગતું હોય કે આમાં કોઈ સુધારો કરવાની જરૂર છે તો તો પણ તમે કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
Thank you Mukeshbhai.